હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જાંબુ નો મુખવાસ. તો જાંબુ નો મુખવાસ કેવી રીતે બનાવવાનો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આજે આપણે બનાવશું જાંબુ નો મુખવાસ. તો જાંબુ નો મુખવાસ બનાવવા માટે મેં અડધો કિલો જાંબુ લીધા હતા. પછી એના ઠળિયા આપણે ખાઈ લઈએ, વધે ને એ ઠળિયાને મેં આવી રીતે ટુકડા કરી લીધા છે, બધા જાંબુના ટુકડા. જાંબુ આપણા ડાયાબિટીસ કે કોઈને કંઈ હોય ને તો એના માટે બહુ સારા. અમે લોહીને શુદ્ધ કરીએ એટલે જાંબુ નો મુખવાસ બહુ સારો. હવે એમાં આપણે અડધા લીંબુનો રસ નાખશું. જાંબુ જોઈને લેવાના, કેમ કે એમાં સળીગલ વધારે હોય જાંબુ. એક વરસાદ પડી જાય ને પછી એમાં સડો પડી જાય. આપણે અડધી ચમચી સંચર પાવડર નાખશું ને થોડીક આપણે હળદર નાખશું. હાથથી આ બધાને મસળી લેવાના. સહેજ હાથમાં એટલું પાણી લઈએ અને આમ છટકોર કરી દેવાનો, એટલે સંચર પાવડર અને હળદરની ચોંટી જાય. હવે આને આપણે અડધોથી પોણો કલાક માટે આમનો રહેવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. આમાં મીઠું, હળદર ને લીંબુ ને બધું ચડી ગયું છે મસ્ત. હવે એને આપણે શેકી લેશું એક પેનમાં. હવે એને આપણે શેકી લેશું. મીઠું હળદરની હોય ને આવી રીતે નીચે જે ચોંટી જાય. મુખવાસ આપણો શેકાઈ ગયો છે. આવો કડક થઈ જવો જોઈએ મસ્ત. હવે આપણે કાઢી લઈશું. આવો કડક થવા દેવાનો. તૈયાર છે આપણો જાંબુ નો મુખવાસ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ તમે છે ને મુખવાસ એ તમારો ઓલો આપણે વરિયાળીનો ને એ બનાવ્યું હોય ને, ધાણાદાર, વરિયાળી, તલ, એની અંદર પણ મિક્સ કરી શકો તમે. પાનનો મુખવાસ હોય એની સાથે મિક્સ કરી શકો.